હાલો ફેમિલી, કેમ છો બધા? જય માતાજી, જય મોગલમાં. તો આજના મારા નવા બ્લોકમાં સ્વાગત છે અને તમારે એ જણાવવાનું છે કે હું ક્યાં છું એ કોમેન્ટમાં કરવાનું છે, તો આપણે બતાવી દઈએ. જો આ છે અમારી ઝોક ફેમિલી. જો મસ્ત મસ્ત મારી નાની નાની ગીદી ગીદી ટકડી. જો આ મારી ગીદી છે, આ દોરી દોરી મસ્ત મસ્તની દેખાય, કેટલી મસ્તીની છે. જો બીજી છે, એટલી બધી ગીદી ગીદી ગીદી. આ એના માટે ભૂ પણ રાખેલું છે. કેવી મજા આવે. જો આમથી અમારા શેઠ આવે છે. કેવી મજા આવે શેઠ?
ફૂલે ફૂલ મોજ, મોજે દરિયા, મોજે દરિયા.
બહુ મજા આવે ને? તમે ક્યાં આવ્યા?
સાંગાણા જૂનું ગામ છે અમારું, ગામમાં આવ્યા છીએ.
એવું છે? તો તો કેવી મજા આવતી છે.
મોજ તો આવે જ નહીં, આપણા બાપ દાદાની ભૂમિકા છે અહીંયા.
એવું છે હે ને? તો વાંધો નહીં. મને બહુ મજા આવે છે ફેમિલી, તમે પણ આવો અને હું ક્યાં છું એની કોમેન્ટ તમારે કરવાની છે.
ઓલો કમલેશની ગાડી આવી.
તો ચાલો, જય માતાજી, જય મોગલમાં.